રીટા બેન તો કાતરા પાડે હવે. અંબા હાય.
આ તો બાઈક ને કેટલો ટેકલો કરી લીધો.
હમ.
આ કાસાથી કેટલા.
એટલે મારે આવવાનું છે, મારે આવવાનું છે, મારે આવવાનું છે. ભલે ચાલો ફેમિલી, આપણે જવું છે રોટલો. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે તો અત્યારે ના તો ફ્રેશ થઈ ગયા છીએ. કે મને મોડું થતું બહારની હાથ ન કરે કે ભૂલાઈ દે હું તો
તો કેતો હોય તો હાથ તો આમ તો કરી લઈ.
કાયમ તો કહું.
છે કાલ વાત હવે.
તમે બધા સાક્ષીમાં છો, કહું કે એટલે આવડે તોય મને હાથ ન કરતા.
કાલ વાત લે, કાલ વહેલા 100 વાગ્યા હાથ કરી લે.
મારે કેટલું હાથે કામ, વીડિયો મેકવાનું હોય, એડિટ કરવાનું, મોડું થઈ જાય. ટાકલી આજ જાના હબ મારા પપ્પાને કેવું થાય.
ટાકલીઓ રેસીને હારી એમ.
હા,
હા, તે લઈ આવશે તો બાપા લાહે.
તો ભાઈ મારા પપ્પાને કેવો તો રિયા. ચાલો પેલા ભાઈ આપણે ચા પી લઈ.
હા, તો બાપા લઈ
ફેમિલી, આપણે ભાઈ ચા પાણી બધું એવું પી લીધું છે. આ ઝાડો થા કેવો થઈ ગયો. હા, એને હુકાઈ ગયા બદામ આવ્યું, પણ કઈ એટલું બધી કઈ ખાસ છે નહીં, પાકી નથી આવી હજુ પણ ખાઈશું. આમાં ન થાય, ઓલી બદામ હે કે આમાં આવી ગઈ ભાઈ.
ના દાંડે આંબા
રીટા બેન તો કાતરા પાડે હવે. અંબા હાય.
આ તો બાઈક ને કેટલો ટેકલો કરી લીધો.
હમ.
આ કાસાથી કેટલા મીઠા હે,
પણ એમાં કાસામાં કાંઈ ન હોય.
મીઠી કાતરી હે.
બહુ મીઠા હે, મસ્તીના.
ઓલા
પછી તો અમારે કઈ ટેમ ન હોય, તમે પછી ખાધા કરો, અમે તો પછી ન ખાય.
અમે તો કેર મહિને
કારણ કે અમારે તો બુધવારે રજા ન હોય એટલે કઈ ટેમ હોય નહીં. હારી તો રજા નહીં રહેતી હોય તો કાલ રહે તો મેળામાં જવાનું તમારે.
અમારે તો રહે જ.
ના, એ એક બદામ પાછી દો.
બધા અમે તો ચોમાસે આવે છે, પણ કુંડી પર ચડવું પડે તો એમ છે.
બાને જો પાણી ભરે આમ હે, આમ ઘણા પાકી ગયા
બહુ છે.
હે, પણ અત્યારે છે ઘણા અત્યારે અંબાઈ એમ નથી.
ઓલે પડે
મારો પપ્પા વાહડો લાવ્યો
હાલે તો.
રાઈટ, કારણ કે મીઠા મસ્તી ના હે. હા, તો મેં તો આ પહેલી વાર તાના શાકે કાંઈ રહી કઈ ટેમ જ નહીં એમ.
ઓહો, અમે તો બે વાર ખાઈ, કેટલા મસ્તીના હે. પછી આને કેટલા ને ખાય તો આંબા તો
અંબા,
ઓલે પડખે થાય ને આમ આમ
આવ્યું.
હા, હવે
હા,
ઓલે પડખે ઓલે
હાલો ભાઈ, કારખાને જવાનું મોડું થાય બહુ.
હા, એક પાર્લો હવે.
પાલ. હાલો ફેમિલી, ઘડી કરવા પડે કાતરા ને એવું ખાઈ પછી પાછું કારખાને જવાનું પાછું મોડું થાય.
એ તો બહુ છે.
ટિફિન ભરી લેવાનું તો કેમ ભાઈ તમે ટિફિન બે મારું કેમ ન ભરતા?
તે પણ તાર કેટલું ખાવું એમને ખબર હોય કે લે.
મારે થોડુંક ખાવાનું હોય.
થોડુંક ખાવાનું હોય ને, કાલ તો અડધી એકલો રોટલો અને એકલું શાક.
હા, એમ તો લાડ હોય પણ ભાઈ એમ કાયમ કહું મારે ટિફિન ભરી લેવાનું તો આપણે ભૂલી તરત.
પણ એવું ન હોય, હું ને ભરતી હમણાં સાર તું કહેતો ભલે હું તો એકલું વાળી રહું તો ટેમ થઈ જાય જવાનો તો હું ના
કેટલું વાળા અહીંથી અહીંથી ઠેઠ આમ ફરી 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 અડધા વીકો થઈ જાય.
અડધો વીઘો એમ કીધે નહીં થઈ જાય ને તો એ આમ તો વાળતી નહીં, રજા હોય ને તારે એન પર વાળવા દીધા.
હા,
અઠવાડિયામાં એક વાર એન પર સારો ફરતી વાળી આવવાનું. આમાં તો રોજ વાળવાનું હોય. પાંદડા ફૂટ્યા હતા, હવે મોર આવ્યો, મોર ફૂટશે તો લીંબોળી પડશે. આપણે તો એ નહીં રહેવાનું, ઝાડવા નહીં.
તો ભાઈ ઝાડવા હોય તો એ તો રહેવાનું, કારણ ભાઈ ઝાડવા તો હોય, ઝાડવાનું સાયો એ સારો કાબા, ઝાડવાનું
આ બે દી વાટો તું એમ કે હવે આ કેદી કઢાવાય.
ઝાડવા હોય, ઝાડવા વિના નો હાલ લાગે કઈ.
સાયો હોય એક બા.
તો સાહે તો વહુ દવે ને, ઝાડવા વિના ઘર નો હાલ લાગે.
સાચી વાત છે.
તો ઝાડવા હોય તો ઘરનો સો આવે એમ.
તો ઓછા હારો
ઝાડવાને થોડો હાલ લાગે. આપણે લીમડા છે, બીજા વણ ઝાડવા ઘણા સોંપી દેવા વણ.
હું સોપ
લીંબડીયું ને સીતાફળિયું ને એવું સોંપવું, પછી જમરૂખડીયું, દારમડીયું, એવામાં ફળ આવે એવું સોંપે. આ લીમડા તો હું લીંબોળિયું આવે,
લીંબોળી આવે પણ એનો સાયો કેટલો સારો ભાઈ, એનો સાયો હોય કે એ બહુ સારો.
સાયો ટાઢો સાયો સારો થાય, બેહવા થાય એ હાસુ.
તો હાલો ફેમિલી, હવે ભાજી આપણે કારખાના, કારણ કે ભાઈ આજ તો થોડુંક એટલું શૂટ કરશું, બીજો આપણે બીજા દિવસે કરશું, કારણ કે હવે એક દિન એક દી મેચી એટલે હું તમે બધા કહો છો કે ભાઈ ડેલી બ્લોગિંગ કરો, ડેલી બ્લોગિંગ, કારણ કે ભાઈ ડેલી બ્લોગિંગમાં થોડુંક કેવરા કારી,
હા, હેરો હીરો તો આમ હું કેવું હું એમ થાય.
કારણ કે આપણે એટલી બધી વાડીને એવું કંઈ જવા ન હોય, આપણે કારખાનાથી ઘરે ને એટલે હું ડેલી લાઈફમાં તો હું ભાઈ એટલું થાય કે ખેતરને હોય તો અલગ અલગ કામ હોય, અહીં તો શું હોય ભાઈ આનો એકનો એક તો પછી માણસ હું જોઈ જોઈને કંટાળે, એટલે હું મેં એક દી ને એક દી કંઈક આમ તો થોડુંક હોય ને ખાલી જોવાનું નવીન તો ગમે એક વાર લકર તો ભાઈ ડેલી તમને ખબર જ છે હવે આપણા કારખાના જતા હોય. તો બસ હાલો ફેમિલી, તો ભાજી કારખાના આપણે બીજો ઠેઠ ડાયરેક્ટ બીજા દિવસે વ્લોગ ઉતારશું, તો હાલો ડાયરેક્ટ જાય કારખાને. હાલો ફેમિલી, આપણે તો ભાઈ અત્યારે થઈ ગયા છે બપોર અને આપણે દાળ છે, એમાં બધું મિક્સમાં હાલતું હોય બધું. હા ભાઈ, આપણે બધું ઉતાવળ રાખીને લેવાય મળ્યા
આ ભૂખ લાગે છે વાલા ફૂલે ફૂલે એટલે કાંઈ જોવા થશે જ નહીં.
ફેર છે નહીં આમ. હાલો ફેમિલી, પેલા જમી લે.
તીખારી એ તીખારી આમાં તીખારી ને હાલો ખાલી હું તમને મોળો જેવું કરાવવાનો.
ના એમ ન કરાય, કારણ કે તીખારી ભાઈ બધાની ફેવરેટ છે અહીં તો. ફેમિલી, આપણે તો બપોર કરી લીધા અને આજ સૈતર મહિનાનો મેળો છે એટલે મેળો નહીં પણ આવતા તમે થાય કે શું કરો, એટલે મારે આવવાનું છે, મારે આવવાનું છે, મારે આવવાનું છે ભલે.
મેળો કરવા મેળો તો આ જાવ છે ફરી આપણે મેળો ને એમ કોને.
હાલો ફેમિલી, આપણે જવું છે હોટલ.
ચાલો ફેમિલી, આપણે તો ભાઈ કોટડાથી વી છીએ કારખાને ને ઓલા અંદર રહી ગયા તો અમે પેલા પાણી પીને પછી હાલો તો કામ કરવા મળી હવે. તો ફેમિલી, આપણે તો ભાઈ કારખાનાથી વી છીએ ઘરે. આજે જમવામાં શું બનાવેલું?
દૂધન શાક છે.
એનું દૂધિયા મારા હારું હેક નાખે.
દૂધન. ખાવું.
હા, તળેલા કરતા હેકલ મજા આમ.
ત્રણ હેકું નથી રે.
ઉષા કોટડા મેળો હે આવું કે ઓલો બ્રેક ડાન્સ ને એવું
ક્યાંથી આવ્યું આજ?
ગોઠવાઈ ગયું તે લગભગ આ ચાલુ છે નાઇટમાં કદાચ.
લીધા તો આવવાનું તો હોય ને.
ના, શું થવું?
પૂછાતી હું તો કહું અમારે.
એ તો ખાલી ભાઈ એમને પૂછું તો. હાલો ફેમિલી, ભાઈ હું દૂધિયાનું શાક છે. આ પૂનમની રજા છે ને બીજા દી બુધવાર આવે એટલે એક દીની વખતે બે દીની, બે દીની હોય તો સારું. ગાડી પોરો ખાય.
અમારે તો લગભગ 2 દિનની હશે, તમારી કઈ ખબર નહીં.
અમારે ન હોય.
તમારે ન હોય, અમારે તો હશે લગભગ તો.
તો અમારે રીટા બેન મરસા હે કે. તો હાલો ફેમિલી, આપણે પહેલાં હવે જમી લઈએ. તો હાલો ફેમિલી, આપણે જો ભાઈ હવે જમી લીધું. જમીન જો અમારે રીટા બેન ડાયરેક્ટ શાક ટેટી કોણ લાવ્યું બા?
મને ફ્રીજમાં પડી.
તાર બાપા લેવા.
તમે વાઈ ગયા?
ના ના, ગામમાં લેવા, બકર લેવા ગયા. ના.
હાલો ફેમિલી, ભાઈ તમારે ખાવી તો નહીં. તો ફેમિલી, આપણે જો ભાઈ હાકર ટેટીને હું ખાઈને વી આવે છીએ અને હવે તો વિડીયોને એડિટિંગ કરી નાખી, કારણ કે થોડુંક મોડું થઈ જાય, અપલોડિંગ કરવાનું છે એટલે થોડુંક વાર લાગશે. તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.